નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું Bhavesh Thummar. તારીખ છે આજે 27/05/2025. ગોંડલ માર્કેટ યાર્ડમાં આપણે આવી ગયા છીએ મરચાની હરાજીમાં. લાલ મરચા આપ જોઈ શકો છો. સામેની સાઈડ હરાજીનું કામકાજ શરૂ થઈ ગયું છે, તો થોડીક વારમાં જઈને જોઈએ શું કે આજના લાલ મરચાના બજાર ભાવ.
બે ભરી લેજે.
401.
બોલે બાપા લો.
લખ બિલ ના. કેટલી હેલા?
બે હાલે, બીજી બે લે હાલ.
આમાં કાચું નાખજે. લખ લે. હાલે, કાચું નાખજે. 500 થઈ ગયા. 51.
551 રૂપિયા મિત્રો, 551.
હાલો, આ તો કલર વાળું છે, હાલો.
એક ઉભો રે ભાઈ.
હાલો, કલર વાળો માલ છે.
701 રૂપિયા મિત્રો, આ મરચાના 701.
નંબર આવતો વિપિનભાઈ?
હાથ ને બે નવ.
501માં વિપિનભાઈ બધું હોય, 550.
હાથ ને બે નવ હે બાપા.
550, હે? 501માં
501 રૂપિયા મિત્રો, આ મરચાના 501.
આ બે ભરી લે, બે ભરી.
લખ. કેટલી?
બે ભરી. આ ચાર ભરી.
હા, કેમાં બોલું?
ભગવતી, ભગવતી, આ બે ભગવતી લે. અરે, એ ઉતરે ભાઈ.
751 રૂપિયા મિત્રો.
નવ ને બે. આ બે ભરી, આ એક તમારા ભાઈ.
850, 850, 800, 900.
બાપા, હારો માલ હો.
1000, 50, 1050, 1001માં જય અંબે.
1001 રૂપિયા મિત્રો.
20 ભરી લેજે.
બે ભરી જતી ને.
20 ભરી, 20 ભરી, હાલ.
700 થયા, 700. હે? 651 જગદંબા.
આઠ ભરી.
1000.
હજાર પાકા.
હજાર, હજાર.
અરે આઠ ભરી લે બાપાઈ.
951 જય અંબે.
951 રૂપિયા મિત્રો.
નવી જય અંબે 951માં બીજી ત્રણ.
આ ત્રણ ભરી લાલ.
હા, એ ત્રણ.
હવે બિપિન વાલો.
9 હજાર, હજાર, 1050, 1050 બાપાઈ. 1001માં જય અંબે.
બે ભરી.
350.
1001 રૂપિયા.
450, 401 બિલ્લાલ.
આ નવ ભરી.
અલે, ઈ કોણ છે?
નવ ભરી, નવ.
બે ભરી લે.
નવ ના 1251. આ લેવું નથી કે જય અંબે?
અરે બિપિનભાઈ, નવ ભરી, રેવા રેવા.
1251. મામા હાથ આ વિપિનભાઈ. જય અંબે બાપાઈ.
બાપાઈ કઈ ગયો?
1000 હાલ ને 1000.
લેવાય ભાઈ.
951, 1050, 1100, 1100. 1250, 1300.
કેટલી ભરી?
1300.
તપાસ કરો ગમે યાર. નહીં મળે, લઈ લ્યો ભાઈ.
1350.
આવો માલ જ નહીં મળે ક્યાંય.
ભાઈ 1450, 1500.
નહીં મળે, લઈ લ્યો હજી.
1501 રૂપિયા બોલો છો ભાઈ. 1501માં કેટલી લાગ્યો ભાઈ?
1501 રૂપિયા મિત્રો.
1501માં નવ ભરી.
751માં જઈએ, 751માં જોઈ લ્યો.
751 હાલ.
750 વિપિનભાઈ.
કેટલી ભરી?
10 ભરી. હાલો, લાંબુ પડે. 800 ભાઈ, બોલો ને. 851માં.
751 રૂપિયા મિત્રો મરચાના.
500, 451માં 550, 550.
લઈ લ્યો, નહીં મળે.
501.
2000.
ત્રણ ભરી.
સારું બોલો રહ્યું ભાઈ, 1951માં 2000. કોઈ પાકા નથી. 2000. અરે પપ્પા જઈએ 50.
ટમેટા હે.
50. ડોલર કે ડોલર હે? 2100, 2100.
હા, એ આવું બધું ક્યાં કાઢ્યું ત્યાં?
એ 2100 પપ્પા, હાલો. 50, 2250, 2250.
ઉપર માલ છે.
2350, 2450, 2550, 2600, બાકી 51 રૂપિયામાં લખજે ભાઈ.
2551 રૂપિયા મિત્રો, ગોલર મરચું 2551 રૂપિયા.